હું એમ કઉ છું કે તારે વરસાદ તો થતો નહીં તો દાણો ક્યાંથી થયો?
અમારે વરસાદ તો પડી રહ્યો છે.
વરસાદ તો આવતો નહીં, મકાઈ નો ડોડો તો લાગ્યો નહીં, પણ દાણો ક્યાંથી થયો તારે?
અમારે દાણો થઈ ગયો હવે.
મારે તો દાણો નહીં થયો કે ડોડો નહીં ઉગ્યો.
ડોડો અધ્ધર કરો.
ડોડો ક્યાંથી અધ્ધર કરો, લાગતો જ નહીં તો.
હા.
વરસાદ તો આવતો નહીં, ઉપર જતો રહ્યો.
હા, જયો.
તારે વળી કયો ડોડો તે અત્યારથી દાણા આવી ગયા?
મારે તો આવી ગયા.
આવી ગયા?
હા.
તો મારે કેમ લેટ પડ્યા?
તેરે ખબર કુછ નહીં હે.
એના માટે ખાતર નાખવું પડે કે પછી આ શું કરવું પડે કેજે મને.
એને ઘસવો પડે.
એને ઘસવો પડે એવું છે?
હા.
શું ઘસવાનું લે?
આ પેલો નીચે વાળો.
એ કયું આવે વળી?
આ પેલો આવવાનો લણ્યો એ.
એવું છે?
હા.
તો મેં તો પાણી ચાલુ કર્યું હે ને.
મેં તો પાણી નહીં કરી લે, આ કૂતરા વિતાડે છે.
વરસાદ થોડો આવે છે એટલે મેં કીધું પાણી ચાલુ કરી દેવા દે ને.
મારે મારે તો વાડામાં કૂતરા મૂતરે છે ને એટલે પાકે છે.
હા,
તેરા તેરા વાડામાં કૂતરા મૂતરે?
મારી વાત તો સાંભળ.
હમ.
ભાદરવા આવે એટલે તો તૈયારી કરતા જ હશે કૂતરા તો.
હા.